સાઉથ ગુજરાત ઇવેન્ટ મેનેજમેન્ટ એસોસિએશન દ્વારા સુરતમાં પ્રથમ વખત ભવ્ય ઇવેન્ટ કોન્ક્લેવનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ મંચ ઇવેન્ટ મેનેજમેન્ટ ઇન્ડસ્ટ્રીઝના પ્રોફેશનલ્સ, નિષ્ણાંતો અને ઉત્સાહી લોકોને એક સાથે લાવીને જ્ઞાન વિનિમય, નેટવર્કિંગ અને વ્યવસાયના વિસ્તરણ માટે નવા અવસર પૂરા પાડશે. આ કાર્યક્રમમાં પાંચસો વ્યક્તિઓ જોડાશે તેવી અપેક્ષા છે. આ કાર્યક્રમનો પ્રારંભ ત્રેવીસ ઓગસ્ટ સવારે દસ વાગે થશે. કીનોટ એડ્રેસ સબાસ જોસેફ આપશે, જે રાષ્ટ્રીય સ્તરે ઇવેન્ટ ઇન્ડસ્ટ્રીઝનું પ્રતિષ્ઠિત નામ છે. ત્યારબાદ ચાર સત્રો, સંગમ, મંથન, બજાર અને ઉત્સવ રૂપે કાર્યક્રમ આગળ વધશે. સાઉથ ગુજરાત ઇવેન્ટ મેનેજમેન્ટ એસોસિએશનના પ્રમુખ હર્ષ ભાઈએ જણાવ્યું હતું કે સુરત દેશના સૌથી ઝડપી ઉભરતા ઇવેન્ટ હબમાંનું એક છે. સાઉથ ગુજરાત ઇવેન્ટ મેનેજમેન્ટ એસોસિએશનનો પ્રયાસ છે કે અમે પ્રોફેશનલ સ્ટાન્ડર્ડ્સને વધુ ઊંચું લઈ જઈએ, યુવાઓને મેન્ટરશીપ આપીએ અને વર્લ્ડ ક્લાસ ઇવેન્ટ્સ માટે લોકલ ઇકોસિસ્ટમને સક્ષમ બનાવીએ. તેમના નેતૃત્વ હેઠળ south Gujarat event management association industry સહયોગ, કૌશલ્ય વિકાસ અને ઇનોવેશનને પ્રોત્સાહન આપતા કાર્યરત છે.
નમસ્કાર, મારું નામ છે હર્ષ ભાયા. હું સાઉથ ગુજરાત ઇવેન્ટ મેનેજમેન્ટ એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું. South Gujarat Event Management Association દ્વારા એક ખૂબ જ સુંદર, ખૂબ જ વિશાળ ઇવેન્ટનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેનું નામ છે SEMA Evolve two thousand twenty five. SEMA is basically South Gujarat Event Management Association. આ ઇવેન્ટ ત્રેવીસમી ઓગસ્ટે અદ્વૈતા બોલરૂમ એન્ડ લોન નામના એક વેન્યુ પર અ, થઈ રહ્યું છે, જે ડુમસ રોડ પર એરપોર્ટની નજીક આવ્યું છે. અ, આ ઇવેન્ટનો ઉદ્દેશ્ય એ છે કે સાઉથ ગુજરાત અ, માં ઇવેન્ટ મેનેજમેન્ટ ફ્રેટર્નિટી સાથે જોડાયેલા જેટલા પણ લોકો છે, એ તમામના એજ્યુકેશન અને નેટવર્કિંગ માટે અમે આ ઇવેન્ટનું અ, આયોજન કર્યું છે. અ, આમાં ભારતભરમાંથી અ, ખૂબ જ અ, અ, મોટી ઇવેન્ટ મેનેજમેન્ટ સાથે જોડાયેલી પર્સનાલિટીઓ પાર્ટિસિપેટ કરી રહી છે, તેમજ ભારતભરમાંથી ત્રીસથી પણ વધુ રિજિયોનલ ઇવેન્ટ મેનેજમેન્ટ એસોસિએશનના સભ્યો અ, આ ઇવેન્ટમાં જોડાવા જઈ રહ્યા છે. અ, કુલ મળીને પાંચસોથી વધારે રજિસ્ટ્રેશન હજુ સુધી થઈ ચૂક્યા છે અને આ ઇવેન્ટ દરમિયાન અમે નેટવર્કિંગ અને એજ્યુકેશન બે વસ્તુ પર સૌથી વધારે ફોકસ કર્યો છે. સાંજે આ જ ઇવેન્ટના દિવસે અમે ખૂબ જ સુંદર એન્ટરટેનમેન્ટ ઇવનિંગનું પણ આયોજન કર્યું છે.
આ ઇવે- ઇવેન્ટની અંદર કયા કયા રાજ્યોના કે દેશના લોકો અહીંયા ઉપસ્થિત?
સો કુલ મળીને ઓગણીસ રાજ્યમાંથી અલગ અલગ લોકો આવી રહ્યા છે, જેમાં જમ્મુ કાશ્મીર, રાજસ્થાન, અ, ઉત્તર પ્રદેશ, વેસ્ટ બેંગોલ, અ, તમિલનાડુ, કર્ણાટકા, મહારાષ્ટ્ર અ, અને મધ્યપ્રદેશથી લોકો આવી રહ્યા છે.
આમાં મુખ્ય સ્પીકર પણ આવી રહ્યા છે કે લોકોને માર્ગદર્શન આપે?
યસ, સો ઇવેન્ટ મેનેજમેન્ટ સાથે એસોસિએટેડ ખૂબ જ મોટી કંપનીઓના સીઈઓઝ અને એમડીઝ એ આ ઇવેન્ટના સ્પીકર્સ છે, જેમને કમસે કમ ત્રીસ વર્ષથી પણ વધુ અ, અ, વર્ષોનો બહોળો અનુભવ છે ઇવેન્ટ મેનેજમેન્ટ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા રહેવાનો.